રાજ્ય પોલીસને કેન્દ્રીય કર્મચારીઓના ભ્રષ્ટાચારની તપાસ કરવાનો અધિકાર છે, તે માટે કેન્દ્ર સરકારની મંજૂરી લેવાની જરૂર નથી, સુપ્રીમ કોર્ટનો ચુકાદો. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપતા કહ્યું કે રાજ્ય પોલીસ અધિકારીઓ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ લાંચ અને ભ્રષ્ટાચારના ગુનાઓની વાત આવે ત્યારે કેન્દ્ર સરકારના કર્મચારીઓ સામે તપાસ કરી શકે અને ચાર્જશીટ દાખલ કરી શકે છે. કોર્ટે એ પણ સ્પષ્ટ કરી દીધું કે રાજ્ય પોલીસ દ્વારા કેન્દ્ર સરકારના કર્મચારી વિરુદ્ધ કેસ નોંધાવતા પહેલા સીબીઆઈની પૂર્વ પરવાનગી જરૂરી નથી. જસ્ટિસ જે બી પારડીવાલા અને સતીશચંદ્ર શર્માની ખંડપીઠે સોમવારે જણાવ્યું હતું કે પીસી એક્ટની કલમ 17ની જોગવાઈ મુજબ કાયદા હેઠળના ગુનાઓની તપાસ રાજ્ય એજન્સી અથવા કેન્દ્રીય એજન્સી અથવા કોઈ પણ પોલીસ એજન્સી દ્વારા કરી શકાય છે. કલમ 17 રાજ્ય પોલીસ અથવા રાજ્યની વિશેષ એજન્સીને ગુનાની નોંધણી અથવા કેન્દ્ર સરકારના કર્મચારીઓ સામે લાંચ, ભ્રષ્ટાચાર અને ગેરવર્તણૂક સંબંધિત કેસોની તપાસ કરવાથી બાકાત અથવા અટકાવતી નથી. સુપ્રીમ કોર્ટનો આદેશ રાજસ્થાન હાઈકોર્ટના ચુકાદાને સમર્થન આપતો હતો, જેણે કેન્દ્ર સરકારના કર્મચારી વિરુદ્ધ ભ્રષ્ટાચારના કેસને રદ કરવાનો ઇનકાર કર્યો હતો. દર્શક મિત્રો, આજે તારીખ 21 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.